આપણે અહીંયા ગા સારવા આવ્યા હતા, એટલી વારમાં આપણે વોટ્સઅપ ચેક કર્યું તો એમાં આપણને ખબર પડી કે આજુબાજુ ગામમાં દીપડો આવે છે. જો
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં ગાડી લઈને હું જઈ રહ્યો છું વિછિયા. અત્યારમાં શું લેજો, અત્યારમાં જો મારી બેનને મૂકવા જાઉં છું, ભણવા જશે ત્યાં.
ફાઇનલી જો ઉતારી દીધી છે બેનને વિચ્છા અહીંયા બસ
Thanks.
બસ સ્ટેન્ડે. તો હાલો હવે આપણે ઘરે વ્યા જઈએ, જે ખાધું પણ નથી.
હવે જો અહીંથી તમે વ્યૂ જો, અહીંથી આમ થાય કે એકદમ વાદા ઉપર આવી ગયા આપણે ગાડી લઈને. જોઈ લો એટલો ઝાકલા જાય ને ટાઢે હવે એટલી આય અમને વાત ના પૂછે ને હાથ ધ્રુવ છે ને આખો ધ્રુવ છું છું હમણાં મગને તમને બતાડી ના જુઓ કેટલો ઝાકળ છે.
જોઈ લો ને સવાર સવારમાં સૂર્યનારાયણ પણ તેના રથના ઘોડાના આભા મંડળમાંથી. અને હવે ટાઈટનું નહીં ફાવ મને એટલું
तुमसे ना हो पाएगा।
એટલું આવડશે, કારણ કે ફૂલ ટાઈટ મને લાગી છે. તો હાલો ઘરે જઈને હાથ પેલા તો થોડો થોડો શેકો છે ને શિરાયેલું ને પેલે પછી મળ્યું નિરાયતે. ફાઇન મિત્રો, પછી આપણે ગામમાં ગયા હતા દૂધ ભરવાનું, દૂધ ભરીને આવીને હવે આવી ગયા છે આપણે ગાને સારો માટે. અને મિત્રો આપણે આજ એટલે શું કહેવાય ફેસબુક પેજમાં સો ફોલોઅર પૂરા થઈ ગયા છે. તો જો અહીં સ્ક્રીન ઉપર દેખાતું તમે જઈને પણ ફોલો કરો ને કયો વિડીયો હાલ્યો છે, એટલે એટલા ફોલો થયા ને કેટલો હાલ્યો એ પણ અહીંયા આવીને પાછા કોમેન્ટ કરી ના કહી દીજો, અહીંયા આવીને કહી દીજો. એટલે ફોલો કરવાનું ભૂલતા નહીં ફેસબુક પેજને. તો બસ એવું છે. જો ગોંદર ખાતો તો એવું છે. જો આપણે ફેસબુક પેજમાં સો ફોલોઅર પૂરા થઈ ગયા ને તો આપણે તેની માટે સ્કાય શોટ સ્પેશિયલ મંગાવ્યા છે. જો આટલા બધા છે સ્કાય શોટના બધે, જો હમણાં ફોડ્યા તમે, તો આપણે છે ને સ્કાય શોટ ફોડી નાખવી. રેડી? આમ સોરી સોરી એડિટર સાહેબ, ફટાકડાનો અવાજ તો મૂકો ને, કેમ ખબર પડે કે સ્કાય શોટ ફૂટે. ઓકે હાલો, તો ત્રણ વાર ફેરથી ફૂટે સ્કાય શોટ. રેડી? હવે કોંગ્રેચ્યુલેશન કહી દીજો કોમેન્ટમાં, ને કેવા સ્કાય શોટ લાગે એ પણ જરા કોમેન્ટ કરી દીજો ને કે મજા આવી કે નહીં. તો હજી એકવાર ફોડ નાખ્યા સ્કાય શોટ.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે ਪਿੱਛਾ છોડ દે.
જો આપણે અહીંયા ગા સારવા આવ્યા હતા એટલી વારમાં આપણે વોટ્સઅપ ચેક કર્યું તો એમાં આપણને ખબર પડી કે આજુબાજુ ગામમાં દીપડો આવે છે. જો આપણે સ્ક્રીનશોટ લગાડ્યા છે, તમે જોઈ શકો છો મોટા કંધેવાળિયામાં, વિચ્યામાં એમાં બધી કે દીપડો આવે છે. હવે તમારે સાચું હોય ખોટું હોય મને નથી ખબર, જો તમારે માનવું હોય તો માનો, બાકી મને તો એવું લાગતું નથી આવ્યું, પણ આ બધા કહે છે તો હશે ભાઈ, આપણે કંઈ કહેતા નથી. તો સાવચેત રહેવું એવું આપણે તો કેવી કે દીપડો એટલે, બાકી આપણે માનતા નથી. આપણે ભાળવી ત્યારે માન્યું એમ સીવી, બાકી તમે તમારે માનવું ન માનવું તો તમારી માથે રહ્યું. તો તમને એમ લાગતું આવ્યો હોય તો સાવચેત રહેવું, બાકી કાંઈ એવું મૂંઝાણ છે નહીં. આપણે આપણે ખુદ દીપડા કરતા ઓલા છીએ, બરોબર ને? લાઈક કરી દો. પણ એક મિનિટ, દીપડા વિડીયો જોઈ લેશે તો?
अब देख तू, अब देख तू।
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात।
અરે દીપડો ન જોવે, ના ના ભાઈ, ક્યારેક જોયો હતો ને, ક્યારેક મોબાઈલ લીધો હોય નવો હમણાં એપલ તો જોઈ લેશે, તો તો જોઈ જશે, જોઈ લેશે, બાકી મૂંઝાણ નથી. તો જો મિત્રો, હવે હું જઈ રહ્યો છું બળદને ફેરવવા માટે, કારણ કે તડકો થઈ ગયો છે, તો સાહેબ બાંધતા આવી. હા જો મિત્રો, નાય ધોઈને થઈ ગયા છીએ હવે તૈયાર ને આવી ગયા છીએ ઘાસ માટે. બપોર પછીનો સમય થઈ ગયો, આવી ગયા ઘાસ. તો સવારની જ ઘોડે ફરીથી તમે આપણું પેજનો ફોટો દેખાય. આપણા પેજમાં આજે ને આજે સો ફોલોવર વધી ગયા, એટલે કે બસો ઉપર થઈ ગયા ફોલોવર. બસો ને અત્યારે હું વીડિયો બનાવું છે, બસો ને દસ કે બાર એમ ફોલોવર છે, તેર છે. તો હવે તમે જોયો અત્યારે કેટલા, મને નથી ખબર, જે આ કાલે વીડિયો આવશે એટલે પાંચસો થઈ ગયા હોય, એક હજાર થઈ ગયો, એક લાખે થઈ ગયા હોય. હોય હો તો ન થાય, કોઈ અનફોલો ન કરતા, તો તમે પણ ફોલો કરી દીજો જઈને. ફાઇનલી મિત્રો, ગાને હવે ઘરે લઈને વીઆયા છો આપણે પાણી પાવા માટે. જોઈ લો, વાછડી અને ગા પાણી પીવે છે. આપણે આપણી રેકડીમાં કે ફોઇલમાં સૂતા છીએ, પછી ગાને બાંધીને જરા ખાઈ લઈને પીઝા આવી નીણ વાટવા.